મોટા અંગીયા પંચેશ્વર મહાદેવ મંદિરે ગુરુપૂર્ણિમાની ઉજવણી ભાવભેર કરાઈ. નખત્રાણા તાલુકાના મોટા અંગીયા ગામે પંચેશ્વર મહાદેવ મંદિરે ગુરુપૂર્ણિમાની ઉજવણી ભાવભેર કરાઈ હતી. ગુરુપૂર્ણિમા પ્રસંગે બાળકો માટે ભોજન સમારંભનું આયોજન રાખવામાં આવ્યું હતું તથા બાળકોને શિક્ષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રસાદના મુખ્ય દાતા કૌશિકભાઈ સોની, કલ્પેશભાઈ ઠક્કર, ભીખાભાઈ કલ્યાણજી ધલ તથા પંચેશ્વર મહાદેવ સમિતિ મોટા અંગિયા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. બહોળી સંખ્યામાં ભાવિકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને ભાવભેર મહાદેવના દર્શન કર્યા હતા અને ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરી હતી.
કલ્પેશ જનકભાઈ ઠક્કર. સાલ ગુરુપૂર્ણિમા નિમિત્તે નાના છોકરાઓનું બટુક ભોજન રાખવામાં આવે છે પંચેશ્વર મહાદેવ મંદિરે, મોટા મોટા અંગિયા મોટા અંગિયા ટ્રસ્ટ. દર સાલ નાના છોકરાઓને જમણવાર અને ત્યારબાદ નાના છોકરાઓને ગિફ્ટની આપવામાં આવે છે. તેમાં ઈશ્વરગીરી પૂજારી તરીકે સેવા આપે છે અને સમિતિના દરેક મેમ્બર સાથ સહકાર આપે છે. કૌશિકભાઈ સોની, ભીખાભાઈ ધલ, નિકેશભાઈ ઠક્કર, પ્રકાશભાઈ આથા, પછી વંકા વંકાભાઈ ને આજુબાજુ અંગિયા ગામનો અને નખત્રાણા ગામનો ઘણો સાથ સહકાર મળે છે.
એ આયોજન તમે કેટલા વર્ષથી કરો છો?
છેલ્લા પાંચ વર્ષથી આ જ પ્રમાણે રાબેતા મુજબ આયોજન થાય છે અને અઢીસો જેટલા છોકરાઓ આ લાભ લે છે ને બીજા સમિતિના મેમ્બર સાથ સહકાર આપે છે ને આજુબાજુ ગામના આગેવાનો પણ આનામાં સાથ સહકાર સારો આપે છે.